ભારત બંધના એલાનને પગલે સુરત જિલ્લાના મહુવા તાલુકો સજ્જડ બંધ રહ્યો. મહુવા તાલુકામાં વેપારીઓ દ્વારા સ્વૈચ્છિક સહયોગ આપી ભારત બંધ એલાનને સમર્થન આપ્યું. કરચેલિયા, વલવાડા, અનાવલ સંપૂર્ણ બંધ, જ્યારે મહુવા ગામમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો. સુપ્રીમ કોર્ટના જજની બેન્ચ દ્વારા એસસી એસટી અનામતમાં ક્રિમિલિયર લાગુ કરવાના નિર્ણય સામે વિરોધ કરવામાં આવી રહ્યો છે.
અ, આપને બધાને ખબર જ છે કે આજરોજ ભારત બંધનું એલાન થયું છે. એનું મુખ્ય કારણ એ છે કે એક ઓગસ્ટ સુપ્રીમ કોર્ટના સાત જજોએ ચુકાદો આપ્યો છે કે એસટી અને એસસીમાં જે જાતિઓ છે તેની અંદર પણ વર્ગીકરણ કરવામાં આવે અને એમાંથી જેમને લાભ નથી મળ્યો એમને શોધીને અનામતનો લાભ મળે. પરંતુ આમાં આ ઘણા વિવાદ ઊભા થાય એવા છે. એસટી એસસી હવે એક સમૂહ ના રહે, અંદર પણ ભાગલા પડે અને એકબીજા સાથે લડાઈ થાય, તકરાર થાય એવું ઊભું થઈ શકે. એના માટે આખા ભારતના આદિવાસીઓ, એસસીઓ ભેગા થઈને નિર્ણય લીધો છે કે આજરોજ એટલે કે એકવીસ તારીખે ભારત બંધ થાય અને આ સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો આવ્યો છે અ, એને પલટાવવામાં આવે અથવા તો સરકાર એની વિરુદ્ધમાં કાયદો બનાવે.
જી, મહુવા તાલુકામાં કેવો પ્રતિસાદ આ બંધને મળી રહ્યો છે?
આ બંધમાં મહુવા તાલુકાએ આગળ પણ ઘણો સારો સહયોગ આપ્યો જ છે દરેક વેપારી મંડળોએ અને દુકાનદારોએ, અને આજે પણ અ, મહુવા તાલુકામાં અ, દરેક જે મુખ્ય ગામો છે ત્યાં બધી દુકાનો બંધ જ છે.
નિલય ભટ્ટ, Divyang News, Mahuva, Surat.